ઓકે.
હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. આજ હું આવ્યો છું એક ડુંગળીના માસ્ટર માઇન્ડ કહેવાય આ રમેશભાઈ સેંજળિયા. બહુ કેટલા વર્ષથી તમે ડુંગળીનું બિયારણ બનાવો છો રમેશભાઈ?
20-25 વર્ષ થઈ ગયા, 25 વર્ષ.
25 વર્ષથી એક ધારું ડુંગળીનું બિયારણ બનાવે છે અને વર્ષે લગભગ 1000 1000 1500 1500 મણ બિયારણ બનાવે છે. બહુ મોટું એનું કામ છે. એની પોતાની જમીન તો હાવ થોડીક છે. કેટલી છે?
મારી પાસે 20-25 વીઘા જમીન.
એની પાસે પોતાની જમીન તો 20 વીઘા છે, પણ અત્યારે એને ડુંગળીનું બિયારણ લગભગ ઊભું છે 120-25 વીઘામાં. એટલે એ બધે વ્યવસ્થિત આયોજન કરી અને ડુંગળીનું બિયારણ બનાવે છે. વર્ષે 1000 1000 1500 1500 મણ બિયારણ બનાવે છે. તો એનું આ 25 વર્ષથી આ લગાતાર બનાવે છે અને એને કોઈ દી એક મણે બિયારણ પડ્યું નથી રહ્યું, લગાતાર વેચાઈ જાય છે. રિટેલ કાઉન્ટરમાં ખેડૂત આવી આવી અને લઈ જાય છે. તેની પાસે એક બહુ મોટો અનુભવ છે. તો રમેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે ઘણા ખેડૂત ઘાવરિયું ક્યારે વવાય ને ઘાવરિયું ક્યારે વાવી તો વધુમાં વધુ ઉત્પાદન આપે?
ઘાવરિયું બિયારણની કાયદેસર વાવણી ગણો તો જુલાઈ મહિનાની પહેલી તારીખ પછી જ વાવવું જોઈએ.
હા, હા, જુલાઈ મહિનાની પહેલી તારીખ.
જુલાઈ મહિનાની 25 તારીખથી વાવેતર કરવાનું, એટલે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધી.
હા, છેલ્લામાં છેલ્લું ત્યાં લગી વવાય.
હા, પછી સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ પછી આપણે બુધેલ છે કે દેશી માથે જવાય.
હા, એટલે સપ્ટેમ્બર મહિના પછી બુધેલ એક્સપોર્ટ વાવી કે એની પહેલાં બુધેલ નો હાલે ને રમેશભાઈ?
હા, નહીં, પછી બુધેલ તમારે વાવવું હોય ને તો બુધેલ પાછું 11મા મહિનામાં તમારે જવું પડે વાવવા, તો જ સક્સેસ મળે.
હા,
આગળમાં તમારે જોખમ રહે.
ઉગી જાય તો બી પ્રોબ્લેમ આવે ને.
હા, એમાં બાફીઓ આવવા કરે, વરસાદ નડે એને પાસ્તરો, એટલે એને 11મો મહિનો 10મો મહિનો જવા દેવા જવું પડે, સમજ્યા?
હા, એટલે ઘણા ખેડૂતને ઉગી જાય. હા હા, ઘણા ખેડૂતને ઉગી જાય તો બી પ્રોબ્લેમ આવે. એ એની વાવણીનો ટાઈમ નથી એમ કહેવાનું એવું રમેશભાઈનું થાય છે.
અને જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનાની 15 તારીખથી સપ્ટેમ્બર ને ઓક્ટોબરની 15 તારીખ સુધીમાં કોઈ પણ બી વાવે ઉગીને બળબા કરે, ગરમી હોય.
હા
પછી એમાં ઘાવરિયું હોય તો ભલે, બુધેલ હોય તો ભલે, એ એક મહિનાના પીરિયડમાં ડુંગળી વાવે એટલે વરસાદ અને ગરમીથી ઉગીને બળી જવા કરે.
હા
ગમે તેવું બી નવું હોય તો ભલે, જૂનું હોય તો ભલે.
હા, તો ઘણા ખેડૂતો વાતો કરે કે ભાઈ આ જૂનું હોય એટલે બળી ગયું, તો ખરેખર એ વાતાવરણ અનુકૂળ ન આવે ને, ઉગી ગયા પછી નહીં, સારું બિયારણ હોય તો બી બળી જાય, તમારું કહેવાનું.
હા, ઉગવા ટાઈમે એને 30 ડિગ્રીથી ઉપર તાપમાન જાય એટલે ઉગતી ડુંગળી સહન ન કરી શકે.
હા
નવું બી હોય તો ભલે ને જૂનું હોય તો ભલે, ઉગીને બળી જાય.
હા હા હા
એને ઉગી અને ઉગ્યા પછી 30 ડિગ્રી ઉપર તાપમાન જાય એટલે એનો ખમી શકે.
હા, બરોબર.
20 દિવસ 25 દિવસની ડુંગળી થઈ જાય પછી તાપમાન સહન કરી શકે, થોડુંક વધારે હોય તો.
અચ્છા, અને વધુમાં વધુ પ્રોડક્શન લેવું હોય આપણે તો બુધેલ એક્સપોર્ટનો ઓરિજિનલ ટાઈમ કયો ગણાય?
હા, 11મા મહિનામાં ગમે તે વાવવાનું. 11મા મહિનાની 15થી 20 તારીખની આજુબાજુ આવે એમાં બધું ઉત્પાદન આવે.
એમાં વધુમાં વધુ ઉત્પાદન આવે.
હા, 11મા મહિના.
પછી ઘણા ખેડૂત વાવે છે એને ઓલા ગાંજો થતો નથી અથવા તો ગાંઠિયો થતો નથી, આવો અંગૂઠા જેવો ગાંજો રહી જાય છે, તો એ શું પ્રોબ્લેમ હોય?
ઘણી વખત બિયારણનો પ્રોબ્લેમ હોય, ઘણી વખત ઘાટું વાવી દે વધારે, એમાં જગ્યા ન હોય, પછી પાંદડામાં સરમો આવી જાય.
હા હા
એનું જૂનું પાંદડું છે ને એ ઠેઠથી ઠેઠ સુધી રહેવું જોઈએ પાકે ત્યાં સુધી.
હા
જો પાંદડું બગડે એટલે એનો ગાંઠનો વિકાસ ન થાય. થળિયાનું પાણી છે, થળિયાનું પાંદડું ઠેઠથી ઠેઠ સુધી રહેવું જોઈએ.
હા, બરોબર. હા, તો ઘણા ખેડૂત ઘણું બધું ઘાટું બિયારણ વાવી દે, એના હિસાબે જે ગાંજો રહી જાય છે, અંગૂઠા જેવું રહી જાય છે, ગાંઠિયો નથી થતું. એનું કારણ મેઇન એ છે કે ઘાટું અથવા તો સાઈડના પાનમાં ફૂગ લાગી જાય, સરમો લાગી, પાંદડા હેઠા પડી જાય, એટલે ગાંઠિયાનો વિકાસ ન થાય.
ન થાય.
તો આ રમેશભાઈને આ ડુંગળીનો એટલો મોટો અનુભવ છે અને આ વર્ષે લગભગ એ 1200-1500 મણ ડુંગળી કરવાના છે એનું બીજ, અને એની પાસે બુધેલ એક્સપોર્ટ, ઘાવરિયું અને બીજું કયું છે, મવા, મવાપતિ, આ ત્રણે ત્રણમાં દર વર્ષે બહુ સારું પ્રોડક્શન લે છે અને લગભગ આખા સૌરાષ્ટ્રમાં સૌથી મોટો જથ્થો એ લોકો પૂરો પાડે છે.
મવાપતિ દેશી.
મલ્ટીનેશનલ કંપનીઓ પણ જેની પાસે પાણી ભરી એને પણ જે પ્રોડક્શન ન ફાવે એવું પ્રોડક્શન કરે છે. બીજું રમેશભાઈ કે તમે ધારો કે આ ડુંગળીનું બીજ વાવ્યું હોય અને ધારો કે આ સફેદ વાવ્યું, બાજુમાં જ કોઈ લાલનું બીજ વાવ્યું હોય તો શું પ્રોબ્લેમ થાય?
તો મધમાખીથી થોડુંક ફલીકરણ કરે એટલે બી સકરિંગ કરી નાખે, ક્વોલિટી ન રહેવા દે, લાલને લાલ ન રહેવા દે, સફેદને સફેદ ન રહેવા દે.
હા,
એમાં 25-30% વેરિએશન વાળું કરી નાખે.
એટલે એવું બિયારણ ખરેખર ખેડૂતને ન આવવું જોઈએ ને.
આ ન આવવું જોઈએ.
તો રમેશભાઈ એટલું ચોકસાઈવાળું કામ કરે છે કે પહેલાં આજુબાજુના 500 મીટર લગી બધા ખેડૂતને પૂછી લે કે ભાઈ તમે કાંઈ બીજનું કંઈ વાવેતર કરવાના છો? જો એ લોકો ના પાડે તો જ એવો પ્લોટ પસંદ કરે કે ત્યાં એ બીજ વાવે. જો બાજુમાં ધારો કે અહીંયા સફેદ વાવવાનું, બાજુમાં કોઈ ખેડૂત લાલનું બિયારણ વાવી દે તો એમાં ઘણું બધું મિક્સિંગ થઈ જાય, ઘણી ક્વોલિટી બનવી જોઈએ ન બને, અંદર ઘણો બધા પ્રોબ્લેમ આવી જાય. તો રમેશભાઈનું કામ એટલું બધું ચોકસાઈવાળું છે કે આજુબાજુમાં તમામ ખેડૂતને પહેલાં પૂછી લે, પછી જ ત્યાં એ લોકો બ્લોક બેહારે. અને ધારો કે કોઈ એવો ખેડૂત આવી ગયો ને છતાંય કોઈ વાવે તો એ આખો બ્લોક રમેશભાઈ ફેલ કરી દે છે, કોઈ ખેડૂતને દેતા નથી. અને આજથી લગી રમેશભાઈનું એવું છે કે આ 25 વર્ષમાં એક પણ એવી ફરિયાદ રમેશભાઈને નથી આવી કે તમારું બીજ લીધું તો ઉગ્યું નહીં, અથવા તો તમે કીધું તું કાંઈ નીકળ્યું કાંઈ, અથવા તો એક્સપોર્ટ કહેતા હતા ને આવડું આ બીજું નીકળ્યું. તો એ એટલું બધું ચોકસાઈવાળું કામ કરે છે કે બીજની અંદર જેને માસ્ટર માઇન્ડ કહેવાય 25 વર્ષથી લગાતાર કરે છે અને એણે ઝીરોમાંથી ઘણું બધું મોટું સર્જન કર્યું છે. આવા તાકાતવાળા ખેડૂત છે કે એની પાસેથી ખરેખર ખેડૂતને બિયારણ લેવું જોઈએ. અને આ વર્ષે પણ એણે 100 વીઘાના દડા કેટલા વાવ્યા છે?
150 વીઘાનું બી છે ઘણું ખરું બધું.
150 વીઘાનું બિયારણ વાવ્યું છે ને એક વીઘે 50 મણ દડા આપ્યા છે ને ખેડૂતને.
હા, 50 મણ.
અને જ્યારે માર્કેટમાં 500-600 બુધેલ એક્સપોર્ટના દડા મળતા હતા ત્યારે રમેશભાઈએ બહુ મોટી રકમ ચૂકવી છે. કેટલા ભાવના દડા તમે લીધા હતા?
1500થી 1600 રૂપિયા.
1500થી 1600 ભાવના દડા લઈને એણે વાવેલા છે. કારણ કે 500-600માં જ્યારે ડુંગળી મળતી હતી તેથી એણે 1500-1600 રૂપિયા ભાવ દીધો છે. તો આપણને પણ ખ્યાલ આવે કે એની કેટલી ચોકસાઈવાળું કામ હશે અને કેટલું સોલિડ કામ હશે. અને જ્યાં જ્યાં એણે ડુંગળીના બીજ બનાવ્યા ત્યાં રાતને દી લોકો શોકી ફેરો કરે, રાતને દી એની માથે હોય, જ્યાં લગી એનું થ્રેડિંગ એનું થ્રેસિંગ ન થઈ જાય, એનો માલ એકવાર કોથળીમાં પેક ન થઈ જાય ત્યાં લગી એના ઉપર બાજ નજર હોય આ રમેશભાઈની. એટલું બધું ચોકસાઈવાળું કામ છે. તો આવા માણસ પાસેથી જો ખેડૂત બિયારણ લે તો ખેડૂત પણ સુખી થાય અને સારામાં સારું પ્રોડક્શન આવે. આ ટાઈમ પીરિયડ જાળવવો ખૂબ જરૂરી છે. તો આ રમેશભાઈને આ વર્ષે નહીં થાય, નહીં થાય તો લગભગ 4થી 5 કરોડ રૂપિયાનું બિયારણ થવાનું છે અને મિનિટના છઠ્ઠા ભાગમાં એ લોકો વેચે છે. તો આવા માણસના સંપર્કમાં રહી અને ખેડૂત જ્યારે બિયારણ લેતા હોય તો 100એ 100% સુખી થાય છે, કારણ કે મલ્ટીનેશનલ કંપની હોય, મોટી બીજની કંપની હોય, એ પણ આવા માણસના સંપર્કમાં હોય ને એ પણ આ લોકોનું બિયારણ લઈ અને પેકિંગ કરતી હોય ને આપણી પાસેથી ઘણા બધા ભાવ વસૂલતી હોય, તો એની કરતાં ખેડૂતને તો જ સુખી થાય કે આવા રમેશભાઈના સંપર્કમાં રહી અને જો સારી ક્વોલિટી બનાવે, સારી મતલબમાં પ્રોડક્શન આવે એવો માલ લે અને જે બોલે એટલું જ કામ થાય. મતલબમાં એ લોકો એમ કહે કે બુધેલ એક્સપોર્ટ એટલે બુધેલ એક્સપોર્ટ જ નીકળે, 90% ઉગાવો એટલે 90% ઉગાવો જ નીકળે. આ રમેશભાઈની બહુ મોટી માસ્ટરી છે. 25 વર્ષથી આ કામ કરે છે અને ખૂબ સારું એનું રિઝલ્ટ છે અને મવાની અંદર પણ ઘણા બધા વેપારી રમેશભાઈનું બિયારણ વેચે છે. તો એ પણ આ રમેશભાઈની એક બહુ મોટી એની નામના છે અને એ એમાંથી એક મોટી વગ ધરાવે છે કે ડુંગળીનું બિયારણ લેવું હોય તો રમેશભાઈનો સંપર્ક કરવો પડે. એનો આ વર્ષે પણ બહુ મોટું વાવેતર છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. તો આવતી સાલ કોઈને ડુંગળીનું બીજ લેવું હોય તો ખરેખર રમેશભાઈનો સંપર્ક કરવો પડે અથવા તો અમારા સંપર્કમાં રહેજો, અમે પણ રમેશભાઈનું બીજ તમારા સુધી પહોંચાડશું. તો અસ્તુ, જય ભારત. આ રમેશભાઈનો હજી બ્લોક થયો છે ને આ કેટલા દિવસની થઈ છે રમેશભાઈ?
1.5 મહિનાની.
હા, 1.5 મહિનાની થઈ છે. તો 1.5 મહિનાના બીજની અંદર અમે અત્યારે બેઠા છીએ.